નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત ડિંડોલીના મધુરમ સર્કલ પાસે પોલીસ ઇન્સ્પેક્ટરે વકીલને લાત મારી હોવાની ઘટના સામે આવી છે. આ ઘટનાના CCTV footage બહાર આવ્યા છે. સુરતના ડિંડોલી મધુરમ સર્કલ પાસે 18 ઓગસ્ટની રાત્રે લગભગ 12 વાગ્યાને 15 મિનિટે એડવોકેટ હિરેન નાઈ ઓફિસમાંથી કામ પૂર્ણ કરીને ઘરે જવા માટે કારમાં બેસી રહ્યા હતા. તે જ સમયે રાત્રિ પેટ્રોલિંગ માટે નીકળેલા ડિંડોલી પોલીસ સ્ટેશનના પીઆઈ એચ જે સોલંકી સાથે બોલાચાલી થઈ હતી, જેના કારણે પીઆઈએ હિરેનને પાછળથી જોરદાર લાત મારી હતી. એડવોકેટ હિરેન નાઈએ ડિંડોલી પોલીસ સ્ટેશનના પીઆઈ સોલંકી અને અન્ય એક પોલીસકર્મી વિરુદ્ધ અરજી કરી છે. હિરેને તેની અરજીમાં જણાવ્યું હતું કે પોલીસ ઇન્સ્પેક્ટર સોલંકીએ તેને બિનજરૂરી માર માર્યો હતો અને ખોટા કેસમાં ફસાવાની ધમકી પણ આપી હતી. વકીલને પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા લાત મારવાના CCTV footage સામે આવ્યા છે. પોલીસના વિરોધમાં વકીલો રેલી કાઢશે અને બાર કાઉન્સિલમાં અરજી દાખલ કરવામાં આવશે. 200 જેટલા વકીલો સુરત પોલીસ કમિશનરની ઓફિસે જઈને આવેદનપત્ર આપ્યું હતું અને જો પોલીસ ફરિયાદ નહીં લે તો કોર્ટમાં આ બાબતે ફરિયાદ કરવાની રજૂઆત કરી હતી. સંયુક્ત કમિશનરને આ બાબતે જાણ કરાઈ હતી. સંયુક્ત કમિશનર રાઘવેન્દ્ર વત્સ દ્વારા 2 દિવસનો સમય માંગવામાં આવ્યો છે. સંયુક્ત કમિશનરે જણાવ્યું હતું કે સમગ્ર બાબતે તપાસ કર્યા બાદ યોગ્ય પગલાં લેવાશે.
મારો બનાવ 18 તારીખે રાતના મોડી રાત્રે, 18 તારીખે મોડી રાત્રે હું મારી ઓફિસનું કામ પતાવીને મારા ઘરે જતો હતો. એ દરમિયાન PI સાહેબ આવેલા હતા અને PI સાહેબે મને એમ પૂછ્યું કે તમે શું કરો છો અહીંયા? તે સમયે મેં એમ કીધું કે સાહેબ, હું એડવોકેટ છું અને મારું કામ પતાવીને હું ઘરે જાઉં છું.
કયા પોલીસ સ્ટેશનના PI હતા, શું નામ છે અને શું ગેરવર્તન કર્યું તમારી સાથે?
PI સાહેબનું નામ છે સોલંકી સાહેબ, ડિંડોલી પોલીસ સ્ટેશનના સેકન્ડ PI છે અને મને એમને લાત મારીને મારું મોઢું દબાવ્યું છું, મા બેન સામેની ગાળો બોલી છે.
શા માટે આવું એમણે કર્યું તમને કે?
સાહેબ, એ તો મને પણ નથી ખબર કે એમને મારી સાથે શું કામ આ બધું કરેલું છે.
અત્યારે શું રજૂઆત કરી?
અત્યારે જોઈન્ટ CP સાહેબને અમારા એસડીબીઆઈના પ્રમુખ, ઉપપ્રમુખ અને અન્ય હોદ્દેદારો સાથે અમે જોઈન્ટ CP સાહેબને રજૂઆત કરેલી છે કે આ મારી સાથે જે મિસબિહેવ થયો છે તેના ઉપર જલ્દીને જલ્દી એક્શન લેવામાં આવે અને ફરિયાદ કરવામાં આવે.
એમને શું કહ્યું પછી?
એમને સારો એવો રિસ્પોન્સ અમને આપ્યો છે. એમને 2 દિવસનો ટાઈમ માંગ્યો છે ઇન્ક્વાયરી કરવા માટે અને ઇન્ક્વાયરી પછી જે હશે અમને જણાવશે.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.